સુરતમાં ઇવેન્ટ મેનેજમેન્ટ ક્ષેત્ર સાથે જોડાયેલી યુવતીને મકાન માલિક અને અન્ય બેથી ત્રણ લોકો દ્વારા નિર્દયતાથી માર મારવામાં આવ્યો છે આ ઘટનાનો વિડીયો સામે આવ્યો છે પીડિતા મુંબઈની રહેવાસી છે અને તે ઇવેન્ટ મેનેજમેન્ટનું કામ કરતી હોવાથી ઘણા સમયથી સુરતમાં રહે છે ભાડાની તકરારમાં એક શખ્સે યુવતીના હાથ પકડી રાખ્યા હતા જ્યારે મકાન માલિક યુવતીના વાળ પકડીને બહેરહેમી પૂર્વક આડેધા ઢિક્કા મુક્કીનો માર મારી રહ્યો હતો પીડિતાએ મકાન માલિક પર આક્ષેપ કરતા જણાવ્યું હતું કે મકાન ખાલી કરવાનું કહીને માર માર્યો તો ઉપરાંત મકાન માલિકે સરા જાહેરમાં કપડાં ઉતારી વિડીયો બનાવવાની સાથે ચપ્પુ બતાવીને મારી નાખવાની ધમકી પણ આપી હતી આ ઘટનામાં યુવતીને ઈજા પહોંચતા સારવાર અર્થે સવલમાં ખસેડવામાં આવી હતી પોલીસે યુવતીની ફરિયાદને આધારે ત્રણ લોકો સામે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે આ ઘટના અંગેની પ્રાપ્ત થતી વિગતો મુજબ મૂળ મુંબઈની અને ઇવેન્ટ મેનેજમેન્ટ સાથે સંકળાયેલી યુવતી ચાર શખ્સો ઘરમાં ઘૂસી આવ્યા હતા ભાડાની તકરારમાં એટલો ગુસ્સે થયો હતો કે તેણે મકાનમાં રહેતી યુવતીને મારવાનું શરૂ કર્યું હતું જેમાંથી બે યુવતી ડરીને ભાગી ગઈ હતી એક યુવતી તેઓના હાથમાં આવી ગઈ હતી અને યુવતીના વાળ પકડી ફટકારવાનું શરૂ કર્યું હતું મકાન માલિક સાથેના એક શખ્સે યુવતીના બંને હાથ મકાન માલિકે વાળ ફટકારવાનું શરૂ કર્યું હતું યુવતીના વાળ ખેંચીને આડેધડ ઢીકા અને મુક્કા મારવાનું શરૂ કર્યું હતું આ સાથે જ પીડીતાની ચપ્પુ બતાવી જાનથી મારી નાખવાની ધમકી પણ આપવામાં આવી હતી યુવતીને હાથ પગ અને માથા સહિતના ભાગે ઈજાઓ પહોંચી છે જેમાં બાદ 108 આઠ એમ્બ્યુલન્સ દ્વારા સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવી હતી જ્યાં તેને પ્રાથમિક સારવાર આપવામાં આવી રહી છે તે બાદ યુવતીઓ પોતાનો સામાન સાથે ઉમરા પોલીસ સ્ટેશન પહોંચી હતી જ્યાં સમગ્ર મામલે લેખિત અરજી આપી મકાન માલિક સામે કાર્યવાહી કરવાની માંગ કરી હતી જેમાં પોલીસે તેઓને પહેલાં લેખિત અરજી લીધી હતી અને બાદમાં ત્રણ શખ્સો સામે ગુનો દાખલ કર્યો છે મેનેજરે ભાડું આપ્યું કે નહીં તે મને જાણ નહોતી પીડિતા આ સમગ્ર મામલે પીડિત મહિલા યુવતીનું જણાવ્યું હતું મને ખબર નહોતી કે મને શા માટે મારવામાં આવી રહી છે હું તે લોકોને વારંવાર કહી રહી હતી કે મને મારો નહીં તે લોકો મને મારા હા માથા હાથ અને પગ પર સતત મારી રહ્યા હતા મેં પણ મારા બચાવમાં તેમના પર હાથ ઉપાડ્યો હતો ભાડા બાબતે અમને માર મારવામાં આવ્યો છે મેનેજરે ભાડું આપ્યું છે કે નહીં તે અંગે મને જાણ પણ નહોતી બાદમાં અમારા ચારિત્ર્ય અંગે ખોટા આક્ષેપો કરવામાં આવ્યા હતા તે હાથમાં છરી લઈને આવ્યો હતો અને કહ્યું હતું કે જો તમે ભાડું નહીં ચૂકો તો તે તમારા પર ચોરીનો આરોપ લગાવશે સાથે તેણે જણાવ્યું હતું કે રસ્તા પર લઈ જાય કપડાં ઉતારી વિડીયો બનાવીશ અમને ખબર જ નહોતી કે તેઓ અમને શા માટે મારી રહ્યા છે યુવતીએ વિડીયો પણ આપ્યા છે સમગ્ર મામલે ઉમરા પોલીસ મથકના પીઆઈ જે જી પટેલે જણાવ્યું હતું કે યુવતી દ્વારા ફરિયાદ દાખલ કરવામાં આવી છે ત્રણ લોકો સામે મારામારી એટલે કે આઈપીસીની કલમ ત્રણસો ને ત્રેવીસ મુજબ દાખલ કરવામાં આવી છે યુવતીએ વિડીયો આપ્યા છે જે અંગે તપાસ ચાલુ છે